હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઓસ્ટ્રેલિયા બાળકો માટે સોશિયલ મીડિયાનો પ્રતિબંધ લાગુ કરનાર પહેલો દેશ બનશે, સંસદમાં બિલ પાસ. અમેરિકામાં પુરુષમાંથી મહિલા બનેલી પહેલી ટ્રાન્સજેન્ડર સાંસદ સારા મેકબ્રાઇડ મહિલાઓનું વોશરૂમ ઉપયોગ ન કરે તેવી માંગ. પાકિસ્તાનના ડાઉન કુર્રમમાં મુસાફરો ભરેલી વાન પર આતંકવાદીઓનો અંધાધૂંધ ગોળીબાર, સત્તરથી વધુના મોત. રશિયાએ પહેલીવાર યુક્રેનના કુર્સ્ક વિસ્તાર પર બાર જેટલી ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલથી હુમલો કર્યો. ભારતના મહત્વના સમાચાર. અમેરિકામાં ભ્રષ્ટાચારના આક્ષેપો અંગે અદાણી ગ્રુપે સત્તાવાર પ્રતિક્રિયા આપતા કહ્યું, આક્ષેપો પાયાવિહોણા છે. જેસલમેરમાં ભારતીય સેનાના જવાનોએ રોબોટિક ડોગ સાથે યુદ્ધનો અભ્યાસ કર્યો. દેશની સીમા પર રોબોટિક ડોગ તૈનાત કરાશે. દેશમાં નકલી રેશન કાર્ડથી મફત રાશનનો લાભ લેનાર તત્વોને ફટકો. સરકારે પાંચ કરોડ એંસી લાખ નકલી રેશન કાર્ડ રદ કર્યા. સુપ્રીમ કોર્ટે કહ્યું, સહમતિથી સાથે રહ્યા બાદ બ્રેકઅપ થતા પુરુષ પર બળાત્કારનો કેસ ન થઈ શકે. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadના દાણી લીમડામાંથી એક પોઈન્ટ ત્રીસ કરોડના ડ્રગ્સ, બે હથિયાર અને ચાળીસ કારતૂસો સાથે એક શખ્સ ઝડપાયો. suratના પાંડેસરાના ઘરમાં આગ લાગી. ભેદી સંજોગોમાં માત્ર ખાટલો સળગ્યો, દિવ્યાંગ યુવતી ભડથું થઈ. vadodaraમાં પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. બાબર પઠાણે કેન્ટીન પાછળ સંતાડેલું ચાકુ જપ્ત. સોશિયલ મીડિયાથી કોલ્ડ પ્લેની ટિકિટ ખરીદવા ગયેલી વડોદરાની વિદ્યાર્થીનીએ એકત્રીસ હજાર ગુમાવ્યા. ગઠિયાએ છ નકલી ટિકિટ પધરાવી. મનોરંજન જગતના સમાચાર. પુષ્પા ટુમાં અલ્લુ અર્જુને મહાકાળીનો વેશ ધારણ કર્યો હોવાથી ધાર્મિક લાગણી ઘવાઈ હોવા અંગે હરિયાણામાં ફરિયાદ. આવતીકાલથી થિયેટર્સમાં ફરી ગુંજશે મેરે કરણ અર્જુન આએંગે. ઓગણત્રીસ વર્ષ બાદ ફિલ્મ ફરી રી રિલીઝ કરાશે. ચેતન ધનાની, અંજલિ બારોટ, મૌલિક નાયક સ્ટારર ગુજરાતી ફિલ્મ સાસણ આવતીકાલે રજૂ થશે. મિત્ર ગઢવી, સિદ્ધિ ઇદનાની અને Hiten Kumar starrer the great Gujarati matrimony film આવતીકાલે રિલીઝ થશે. ક્રિકેટ જગતના સમાચાર. ભારતીય ટીમ માટે અનલકી ઇંગ્લેન્ડનો રિચર્ડ કેટલબોરો પર્થ ટેસ્ટમાં અમ્પાયરિંગ કરશે. ભારતીય સ્પિનર કુલદીપે જર્મનીમાં પીઠની સર્જરી કરાવી, ફેબ્રુઆરી સુધીમાં મેદાન પર પાછો ફરે તેવી શક્યતા. રોહિત શર્મા ચોવીસ નવેમ્બરે ઓસ્ટ્રેલિયા પહોંચશે, બીજી ટેસ્ટથી ટીમની કેપ્ટનશીપ કરશે. આઈપીએલ મેગા ઓક્શનમાં ઇંગ્લેન્ડનો પેસર જેફ્રા આર્ચરની વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.